હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરીશ પંજાબી સ્ટાઇલથી એકદમ રેસ્ટોરન્ટ જેવું દમાલુની રેસીપી.
દમાલુ માટે અહીંયા મેં 10થી 11 નાની નાની બટેટી લઈ અને બાફી લીધી છે. આપણે વધારે નથી બાફવાના બટેટાને, ફક્ત એક વિસલ જ વગાડવાની છે. વધારે બાફવાની જરૂર નથી, કેમ કે હજુ આપણે એમાં બીજી પ્રોસેસ કરીશું, એમાં આપણા બટેટા એકદમ સરસ રીતે ચડી જશે. તમે જોઈ શકો છો, મેં અહીંયા બટેટાને સાઈડમાં રાખી દીધા છે ઠંડા થવા અને ત્યાં સુધીમાં મેં અહીંયા ખડા મસાલા લીધા છે. તો આપણે એને 2થી 3 મિનિટ માટે રોસ્ટ કરી લઈશું. ખડા મસાલામાં મેં 2 ટેબલ સ્પૂન વરિયાળી, 2 ટેબલ સ્પૂન આખા ધાણા, 2 ટેબલ સ્પૂન આખું જીરું, 2 સૂકા લાલ મરચાં, 5થી 6 લવિંગ, એક તજનો ટુકડો અને 5થી 6 એલચી લીધેલી છે. એ બધી વસ્તુને આપણે 2થી 3 મિનિટ માટે સરસ સુગંધ આવવા લાગે ત્યાં સુધી રોસ્ટ કરવાનું છે અને એને ઠંડુ થાય પછી આપણે મસાલાને પીસવાનો છે, ગરમ જ મસાલો નથી પીસવાનો. તો હવે અહીંયા આપણા મસાલા સરસ રોસ્ટ થઈ ગયા છે. અહીંયા મેં બટેટાની છાલ ઉતારી લીધી છે અને એક ફોકની મદદથી આપણે બટેટામાં નાના નાના કાણા કરી લઈશું. આખા બધા જ બટેટામાં કાણા કરી લઈશું. એટલા માટે કરવાના છે ફ્રેન્ડ્સ કે એનાથી આપણે જે દમાલુનો મસાલો બનાવીશું એકદમ સરસ મસાલો અંદર સુધી ઉતરી જાય, આપણા બટેટા ફીકા ન લાગે એટલા માટે મેં અહીંયા બધા જ બટેટામાં કાણા કરી લીધા છે અને બીજી બાજુ મેં તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. તો હવે આપણે બટેટાને તળી લઈશું, સારી રીતે ફ્રાય કરી લઈશું. આપણા બટેટા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. અને તમારી પાસે જો નાના બટેટા ન હોય તો તમે મોટા બટેટાના 4 પીસ કરી અને પણ દમાલું બનાવી શકો છો. તો અહીંયા આપણે બટેટાને મેં બધા બટેટા એકસાથે ફ્રાય કરવા રાખી દીધેલા છે. હવે બટેટાનો આપણે ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણા બટેટાનો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. તો હવે આપણે બટેટાને કાઢી લઈશું અને એ જ કઢાઈમાં આપણે બીજું જે એક્સ્ટ્રા તેલ છે એ કાઢી અને આ જ કઢાઈમાં આપણે વઘાર કરીશું.
તમે જોઈ શકો છો, બટેટાનો એકદમ સરસ કલર આવી ગયો છે અને બહુ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે આપણા બટેટા. હવે મેં એક્સ્ટ્રા તેલ નીકાળી લીધું છે અને એમાં 4થી 5 રફલી ચોપ કરેલી ડુંગળી લીધેલી છે અને 10થી 15 કળી લસણની લીધેલી છે. તમે તમને પસંદ હોય એ પ્રમાણે લસણ અને ડુંગળી ઓછું વધારે લઈ શકો છો. હવે આપણે એને 2 મિનિટ માટે સારી રીતે સાંતળી લઈશું. આપણે એકદમ ઓવરકુક નથી કરવાની ડુંગળીને, કેમ કે આપણે એની પેસ્ટ બનાવવાની છે એટલા માટે. એટલે હવે આપણે ડુંગળી ચોપ થઈ ગયેલી, એકદમ સરસ ચડી ગઈ છે. 20થી 30% જ કૂક કરવાની છે ડુંગળીને. હવે આપણે એમાં ટમેટાં, મેં 5થી 6 ટમેટાં લીધેલા હતા, એ એમાં એડ કરી દઈશું અને ટમેટાને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. અને આપણા ટમેટાં નોર્મલી સોફ્ટ થાય ત્યાં સુધી જ આપણે એને પકાવવાના છે. એટલે હવે ટમેટાને પણ 2થી 3 મિનિટ પાકે ત્યાં સુધી આપણે ઢાંકણ ઢાંકી અને એને ચડવા દઈશું, એટલે ટમેટાં અને ડુંગળી સારી રીતે સોફ્ટ થઈ જશે. હવે આપણા ટમેટાં અને ડુંગળી સોફ્ટ થઈ ગયા છે, તો હવે આપણે એને ઢાંકણ ખોલી અને એને સાઈડમાં એક પ્લેટમાં કાઢી અને રાખી દઈશું. એને પણ આપણે થોડું ઠંડુ થવા દઈશું, પછી આપણે એની પેસ્ટ બનાવીશું. એકદમ ગરમ જ પેસ્ટ નથી બનાવવાની.
તમે જોઈ શકો છો, અહીંયા આપણે બટેટા અને ડુંગળીને ઓવરકૂક નથી કરેલા, ફક્ત 50% જ આપણે કૂક કરવાના છે. બાકીના હજુ આપણે એને બીજી પ્રોસેસ કરીશું, એમાં સારી રીતે પેસ્ટ બનાવીશું, પછી આપણે એને પાછું કૂક કરીશું એટલે સરસ રીતે ચડી જશે. તો હવે આપણે બટેટા અને ડુંગળીને લસણનું જે છે એને ઠંડુ કરવા એક પ્લેટમાં કાઢી અને રાખી દઈશું. અહીંયા મેં અડધો વાટકો દહીં લીધેલું છે. હવે આપણે દહીંમાં મસાલા કરી લઈશું. દહીંમાં મેં અહીંયા હાફ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂનથી પણ થોડું ઓછું મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, બધા મસાલા, બેઝિક મસાલા લીધેલા છે. હવે આપણે એને સારી રીતે એમાં મિક્સ કરી લઈશું. આપણે મસાલા એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે, એટલે આપણે શાકમાં જ્યારે દહીં એડ કરશું ત્યારે આપણું દહીં બિલકુલ જ ફાટશે નહીં. તો હવે મસાલા સરસ રીતે દહીંમાં આપણે મિક્સ કરી લીધા છે. હવે અહીંયા આપણે એક કઢાઈ લઈ લઈશું અને કઢાઈમાં થોડું 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલું છે મેં. અને હવે આપણે જે ડુંગળી, ટમેટાં, લસણની પેસ્ટ બનાવેલી હતી એ પેસ્ટ એમાં એડ કરી દઈશું. અને હવે આપણે જે ખડા મસાલા શેકેલા હતા એ પણ આપણે પીસીને લઈ લીધેલા છે, તો એને પણ આપણે એમાં એડ કરી દેવાના છે. અને અહીંયા આપણે પાણી નાખી અને બાકીની પેસ્ટ પણ બિલકુલ વેસ્ટ ન જાય એટલે લઈ લેવાની છે, મિક્સર જારને સારી રીતે ધોઈને. અહીંયા જે મેં ખડા મસાલા પીસીને રાખેલા હતા એ પણ એમાં એડ કરી દીધા છે. હવે આપણે લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર નમક, થોડી હળદર અને ધાણા જીરું પાવડર આપણે એને મિક્સ કરી અને સારી રીતે ચલાવતા રહીશું. 2 મિનિટ માટે આપણે એને સારી રીતે ચલાવીને મિક્સ કરી લઈશું.
તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી એકદમ સરસ થઈ ગઈ છે. તમને જો વધારે ગ્રેવી અત્યારે વધારે થીક લાગતી હોય તો તમે એમાં થોડું પાણી નાખી શકો છો. તમને જે રીતે ઘાટી હોય ગ્રેવી પસંદ હોય એ રીતે તમે બનાવી શકો છો. તો હવે અહીંયા આપણે સરસ રીતે મસાલા બધા મિક્સ થઈ ગયા છે ગ્રેવીમાં. તો હવે આપણે જે દહીં મસાલો કરીને રાખેલું હતું એ પણ આપણે એમાં એડ કરી દઈશું. અને હવે દહીં આપણું બિલકુલ જ આમાં ફાટશે નહીં, કેમ કે આપણે એ પણ મસાલો કરીને બનાવીને રાખેલું હતું. હવે અહીંયા મેં દહીં એડ કરી દીધું છે અને ગ્રેવીની સાથે એને સારી રીતે મિક્સ કરી લઈશું આપણે. તમે જોઈ શકો છો કે આપણું દહીં આપણે આમાં મિક્સ કર્યું છે તો પણ સબ્જીમાં બિલકુલ જ દહીં ફાટ્યું નથી. હવે એને તમે પણ દહીં એડ કરો તો આ રીતે મસાલો કરીને એડ કરજો, એટલે દહીં તમારું ફાટશે નહીં બિલકુલ અને ગ્રેવી એકદમ જ એક સરખી જ રહેશે તમારી. હવે આપણે એને પણ ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લીધું છે દહીંને અને બધી જ ગ્રેવી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. મસાલા પણ આપણે બધા એડ કરી દીધા છે. તો હવે આપણે ગ્રેવીને 1થી 2 મિનિટ માટે એમ જ ચડવા દઈશું અને પછી આપણે જે ફ્રાય કરીને બટેટા રાખેલા છે એને એમાં એડ કરી દઈશું. હવે બટેટાને આપણે એડ એટલા માટે હમણાંથી કરી દઈએ છીએ કે જ્યારે આપણે એને ઢાંકીને ચડવા દઈએ ત્યાં સુધીમાં બધો જ મસાલો સરસ રીતે બટેટામાં ચડી જાય, અંદર સુધી ઉતરી જાય. તો હવે આપણે અહીંયા બટેટા ફ્રાય કરીને રાખેલા છે એ એમાં મિક્સ કરી દઈશું અને આપણે ઢાંકીને, ઢાંકણ ઢાંકી અને ચડવા દેવાની છે એટલા માટે. હવે આપણો ગ્રેવીનો મસાલો અંદર સુધી ઉતરી જાય એટલે એને સારી રીતે આપણે ઢાંકી અને 10 મિનિટ માટે ચડવા દઈશું. હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લો રાખવાની છે અને આપણે ઢાંકણ ઢાંકી અને દમાલુને ચડવા દઈશું. હવે આપણે બધા જ મસાલા એડ કરી દીધા છે. તો હવે તમે 10 મિનિટ પછી ચેક કરશો ત્યાં આપણું દમાલું એકદમ સરસ રેડી હશે. તો હવે આપણે જોઈ લઈએ, આપણું દમાલું એકદમ સરસ રેડી થઈ ગયું છે. એમાં તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ બની ગયું છે. તો આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.